આહા, બેચારના રોમ રોમ.
હા, રોમ રોમ કાળું, રોમ રોમ.
વાહ, શાંતિ.
હવે શાંતિ શાંતિ એકદમ.
વાહ મારા ભાઈ વાહ.
મજા હે ને?
હા, મજા મજા.
બસ ચાલે. કેવું ચાલે બોલો?
તારે શાંતિ?
બસ એકદમ.
તમારા વાઘ કરો, વાઘ કરો.
શું કરો બીજું, રેડી?
હા, રેડી લા.
એટલે આ તો મોજ કરવી છે હો.
આવડે. અલા શું કરે? અલા ભાઈ, અલા હો લા, મરી જા.
એ અલા હો હો લ્યા, મરી જા મરી કાપશે કાપશે. હા, ભરાઈ રહ્યો છે.
આવો રોમ રોમ ધાઈની ના મારા ભાઈ, વાહ વાહ.
રોમ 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 રોમ.
અલા ઠાપતો મત છો ને યાર.
અલા, એ તો રોમ રોમ.
રોમ રોમ ટાઈમના રોમ રોમ.
તો રોમ રોમ કરાવવાનો ઠાપતો.
પંજો પંજો રોમ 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 રોમ.
પંજો શાંતિ.
ચલો પંજો, ચલો પંજો.
બસ અલા, રોમ રોમ કીધું બધે.
એ તો અમારો પ્રશ્નની વાત તને ના કહેવાય.
અલા તમે પંજો ના કીધો અમને
અમાર બોધેલો પંજો.
બધું ને તમારથી બોધો.
ના ના, આવડે તમે ના કમી કોઈ યાર.
અલા તમે ના ખબર કે એ ઘર તો પડે.
અલે એ આ ખાઈ ગયો પકા ભાઈ, ખાઈ ગઈ.
અલા હું એક થાપ રોડ મરી જાય મરી.
શું ખાઈ ગઈ? એ આ તો કઈ ખાઈ કઈ, શું ખાઈ કઈ?
પંજો લે, પંજો એક જ.
અલા બોલતે આવડતું નહીં લ્યા.
અલા જેવા બોલતા ને યાર શું?
તો
તમે તો નવરા પડી ગયા હવે આવી જાઓ.
અરે બે બે.
તમે આવા અમાર ઘર છે આ તો.
અલા યાર ભૂલી જતા.
તમારું તમારું એક જ છે ને બધું આવે.
બે.
બોલો શું ડેમી જવાનું છે? મંદિર દર્શન કરવા જવાનું છે
ડેમે જાઓ.
હા,
કેટલી જગ્યાએ જવાનું? કોણ?
બે જગ્યાએ.
બે ત્રણ જગ્યાએ.
બે ત્રણ જગ્યાએ.
હા
હા
આપણે પેલા નક્કી કર્યું હતું ને, આપણે દર્શન કરવા જવાનું છે.
હા,
ચાલ નક્કી કર્યું તું.
આ દિવસે નતો, આપણે પરમ દિવસે પહેલા દાડે આપણે વાત કરી હતી બધા ભેગા થઈને
ચરી
તમે કીધું
કે ફરવા જવું છે. તમે કોણ કહેતું હતું?
મને તો કઈ નહીં કીધું.
તો તમે વાત કેને કરી છે?
વાત લે હોભળી હતી મેં યાર,
કેને આવડી હતી?
ખબર પણ કે બે ત્રણ
ક્યારે હમણાંથી મત કહો યાર.
એટલે ચેવી રીતે આવડી હતી એમ કહું.
હા,
એ જવા દો ને, હેડો આપણે હવે ચોય દર્શન કરવા જવાનું.
શું જાવ છો કહો તમે, કઈ જાઓ.
શું જાવ બોલો?
પેલા તો દોતીવાડા જવાનું આપણે.
હા, જોતો.
ડેમ ડેમ ની ભાડો કાળું એટલે ડેમ બતાવવા જો.
અરે હું મારી જિંદગીમાં ડેમ નહીં પાડ્યો, જોવા જ આવું.
એટલે મરી જા, મેં થૂકતા હું તેરી સુરત પે થૂકી દિખાવ કે દિખાવ
એટલે એ
ઓહો એવું? અરે મારી જિંદગીમાં હું જોયો ને.
કભી
હસી જેવા પર
આ તો યાર ઇજ્જત તો જવા હાસી.
સારા માણસ છે, પણ હું ખોટું નહીં લગાડતા યાર.
અરે આ ખોટું હું લગાડ
ના ના,
તમે સાચું કહો, તમે જિંદગીમાં ડેમ નહીં દેશો?
ના, જિંદગીમાં નહીં જોઈશ.
એટલે એ બનાસકાંઠાનું આપણો ડેમ યાર નહીં દેશો તો તમે દેશો શું?
નંબર 1 ડેમ છે આખા બનાસકાંઠાનો દોતીવાડા ડેમ.
ખાલી નદી જોઈ
તમે નદીમાં પડીને જતા
જતા રહો જતા રહો.
એવું શું હા, કેવું ચોરે તારે?
એટલે એ પંજો પંજો પંજો.
આ બાપા,
અલા પાંજો
અલા બોધાવ કે યાર,
ના ના, તમારે નહીં બોલાવું,
ઓને તો પાંજો પાંજો જપતો નહીં.
અલા બોધાવ, અલા બોધાવ કે
તમારે નહીં બોલાવું.
એટલે જાણવાથી કાળે મરી જાય તું એક થાપડી.
હું શું કહું હે પંજો, હું શું કહું તો હવે પેલાને ફોન કરો, કિરણભાઈને નિયન બે જણા લેતા જો ને આપણે યાર.
પાંજો હવે અહીંયા શું લેવા છે તો
એટલે કોઈ
લા નથી લેવા,
એ હવે બગાડશી હવે હમણાં
વાત કરો યાર.
બગાડ છે બધું.
અલા એ ના બગાડી, મસ્ત
તો મરી જાય.
અલા આ તો ના બગાડ છે, ખબર છે મને.
માણસ. એટલે પણ યાર ખોટું લાગે કે તમે બીજે તારે પછી બીજે તારે વાતો કરી યાર.
અલા બગાડ છે, નહીં આવો આપણે કોઈ, આપણે ત્રણે જ જો, બીજું કોઈ
ના ના, તમે ફોન કરજો પોકા ભાઈ.
ફોન કરું
નહીં લેવા.
હા, ફોન કરો વળી તમે લાવ્યો?
ફોન કરું ફોન તો લઈને આયા ઘેર પડ્યો.
ના
એટલે એ ફોન લાવજે લે પેલા શું નામ હે પેલા.
દશા બેટા ફોન લાવજે.
દેશે બેટા ફોન લાવ.
લઈ દેશો બેટા.
બીજું બેટા ફોન લાવો.
લે બેટા. લે વાત.
ફોન કરી કી યાર.
લોક તો બોલે આવો, શું લોક રાખો લે.
88 551.
88 5 51.
551. બસ બસ. કર કોણ.
હા.
કિરણ નામથી જો કરેલો.
હા, કિરણ જ નો ભાઈ. હા,
લો કરી વાત આવી
શું કીધું
શું કીધું?
કે આવો છો અમારા ઘેર આવજો એટલે બધા હાથી હાથી હેડશો.
આનું જેમ પૂછું ખબર કે ચા પીવો તો બનાવો તમે યાર ચા. તમે તો એવું લાગે કે મોટું ભાઈ ચા પીને નહીં આવ્યો ઘરેથી.
તમને?
તો
એ જઈ નાસ્તો કરશો ભલે ત્યાં પીશો ભલે.
ચા નહીં પીધી તમે?
હા, એટલે પછી મોડું થાય છે.
પીધી લે કાયા જૂઠું છે બોલે. મારા ડોશી ચા નહીં પીરા હતો.
ના, તો તને ખબર ના પડે.
મફતી ચા પી. હા નહીં પીધો નહીં.
નહીં પીધી? કહો વાંધો નહીં, તો ઓત બનાવ્યું કે ના બનાવું?
મળે છે માટો થોડો. ચાલ થોડો નાસ્તો મગાવી દીધું પાપડી ગોઠિયા.
નાસ્તો તો પડ્યો હોય કોઈ હું હવે
ગોઠિયા ખવડાવવા પડી વાત કરો.
કોઈ નથી હોય નહીં બનાવું એવું હશે ને તો શું કરવા દો બોલ. આ શું વાતું મનમાં કરો તમે યાર?
પણ એમ નહીં માટો નહીં પીવો.
હા, પણ મારે પીવો છે.
આ ચા ફા કોઈ નહીં પીવો. હવે શું કહું, આપણે અહીંયા બધું નાસ્તો કરી દેવો.
ઓની ઓકાત છે ચા પીવડાવવાની.
આપણે દાંતીવાડા કમ્પ્લીટ જઈ ડેમ ફેમ બધું દેખી, ત્યાં આખું લોકેશન એ બધું લોકેશન દેખી ને ત્યાંથી આપણે બીજે ભાઈ હેડતે વખતે નાસ્તો બાસ્તો કરશું.
રેડી. નાસ્તો કરવાનું તારે ખવડાવવાનું.
જાતે કોઈ નહીં.
અમે પૈસા નહીં બાકી દઉં.
હા, હું ખબર પણ જાતે નહીં પાછું.
અમે ખાલી પીવાના પૈસા
શું શું કીધું લે?
એ કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં કોઈ નહીં તો ખાલી પાણી પીવાના પૈસા,
અરે ગાડી ગાડી પાણી પીવાના.
જ્યુસ પીવાના પૈસા બધા હું આલે બસ.
જ્યુસ જ્યુસ મને કેમ એવું અભરણ કે પીવાના તમારે મેં છોડી દીધું હશે ને કોક.
શું પીવાના? અમે તો છોડી દે અમારે 2
હા,
હા 12 મહિના થયા
મહિના થાય.
વાત કરી વાત
યાર,
હા, 12.
પીવાનું તમે છોડ્યું
હા,
12 મહિના થયા તો
12 મહિના થયા તો સારું હેડો. તો સારું તો એવો તો આપણે પેલે જ જાતા હો કિરણભાઈ ઘરે.
લડો
એ આવવાનું કીધું પણ હા તો યાર અમે વાર લાગશે કે એટલે એવું ડાયરેક્ટ એના ઘરે જો આપણે ડાયરેક્ટ.
એ જાવું. હા,
હો સારું, એટલે આપણે ફોન કરી દીધું હશે.
લડો.
અરે
મારું બુટે હવે સાડી અહીંયા પડે આગળ.
ચાલશે, એટલે જ જાઉં છું આપણે.
હા તો પાછું હમણાં આવવું પડશે કે ઘરે?
હા, આવું પડશે.
સારું હેડો.
એ મુકેશ હેડને ભાઈ, કેટલી વાર લાગે?
એટલે કે કાળું કાળિયા હાડકી શું કરે?
હા તો જાવ છો.
હા હિતેશભાઈ રામ રામ, જયડીલા રામ રામ, કિરણભાઈ રામ રામ.
હા, આવરા.
આવો મુકેશ.
દિવાળીની શુભકામના, બેસતા વર્ષની શુભકામના.
બે જાવ.
એ હલકા
દિવાળી નતો મળવા ગયો મારે ભાઈ.
અરે આવો જણીના રામ રામ.
આવરા.
રામ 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 રામ.
બેહો બેહો
રામ દે.
હા કાળો કાળો.
બેહો.
ઓ જણીના રામ રામ.
પંજો પંજો
મારે રામ રામ કાળો.
અલ્યા પાઘડી
આ
અરે ભાઈ તમે
ચેક નહીં.
બે બે.
પંજો પંજો
મારો
અલા યાર, બીજો
આ તમારે સર દેખાય.
એ બે.
પંજો પંજો હો.
સમજો હો.
અરે બોલો, ફોન કરે.
સમજો.
હા, જા જઈના.
હા.
જા. આપણે જાવું નહીં, દોતીવાડે જઈએ ફરવા.
એવું ડેમે જાવ.
ડેમે. હા, દર્શન કરતા આવશો, મંદિરે જતા હો.
હું ડેમ તો હું જોયે મારી જિંદગીમાં.
ચાલે. નકર એની જિંદગીમાં ડેમ નહીં જોઈ તો મને.
તો શું કરશે તારી જિંદગી ધૂળ પડી ભલા માણસ.
એટલે વન ભૈરવ જવા જ નહીં જતું, તો બહાર નહીં જવા દેતી.
અલા ડોશી
ને
હા, ઘરમાં ઘરમાં.
ઘરમાં ઘરમાં પૂરી રાખે
લાજી
ચો જા દીધું, ચો જા દીધું.
છે જા કે
કોઈ
કોઈ તો તમને ખબર બધે,
તો મારી હવે બોલતો બંધ થઈ ગયો કે નહીં?
ને તમે ક્યાં કહો હવે તમે
અમે તો બધે ફરા, અમે
અલા અમે તો
કેવરાઓ મત.
તો બધે ફરા,
ફરતા માણસો યાર.
અરે કેવરાઓ મત યાર તમે હવે
અમે તો બધે ફરા. આ મને એવું જ છે, નેટ નેટ હારું ઘરમાંથી બહાર નીકળ્યું હાલ.
નકે હમણે બધું
ઓહો હો
મને ડોશી મેલતો નહીં છે, ખોવરે
એ
હા, હોવે.
જાય એકલો એટલે.
ખબર છે, એટલું એટલું ચોય ચોય ફરતું હોય છે.
એકલો ખોવરે જાય એટલે નહીં મેલતો. હા, એ વાત.
ઓહો હો, એવું કહેવાનું છે?
શું હો હો હોમાં શું હો હો આવ્યું?
કોઈ કહેવાનું તારું તું આખો દાડી ચા મેલતો હોય ઘેર, ઈ દાડે ચા મેલતો,
હે બહેરા
એ સાચી વાત, સાચી વાત,
સાચી વાત છે,
ગુલામ કરતો હોય છે.
સાચી વાત.
ઈ દાડે ચા મેલી મેલી
સાચી વાત છે તારી. હા,
એ બહેરાના કપડે ધોવા વાળો.
તું ધોવે લ્યા.
અરે પણ હું શું કહું, વાત તો લે.
હા,
હોલ લઈને જવા તને ડોસી પાછી ખબર હે ને?
ડોશી શું મરતી
એકલો ખોવરે જાય તો
અલે એમ નહીં,
હોવે લે.
એટલે હું કીધું નહીં લઈ
હા, ના બા થઈ જા.
તું કદી ઓન ડોસી જોઈ મેચો જ નહીં.
જાઓ તારશે.
ડોશી કે હાથ ને હાથ પકડીને લઈ જવાનો, હાથ પકડી.
ના, નહીં લઈ જાઓ.
પેલા ઓવર એક વાત કહું, તમે પીવાનું બંધ કર્યું પેલા?
હો, આમાં
હા, તો બંધ કર્યું,
હો, બંધ કરી
તો 12 મહિનાનું બંધ જ છે.
વાત કરીને હું અહીંયા તો.
હવે આમાં કોઈ વાંધો નહીં, પીવાનું પીવાનું આપણે બંધ છે.
એવું એમ? ને પછી બગાડશો જ ના મજા આવે પછી.
એ વાત સાચી.
બધું બને જ છે આપણે પીવાનું પીવાનું.
તમે ના બગાડતા, ખાલી બે જણા
આ તો 12 મહિના.
અમે તો અલે અમે ચીએ તારે બગાડ્યું?
તમે બગાડો હોય કોક દાડો
હા,
હા,
એટલે.
એટલે આ બગાડવામાં તો બધા બગાડીને બેસી ગયા હે.
કોક દિવસ બગાડે પાછા આવતા.
હું જ મારી જ વાત કરું, હું બગાડી બધા પટી ગયો. હવે આપણે તો બીજું ગયા વર્ષની વાત, આ નવું વર્ષ આવ્યું હોય સારું, મતલબ સારા.
હારું હડો, અમે બગાડ.
તો આપણે જાવ ને તો બાઈક ગયા ને.
તો કોઈ ડોશી
હવ ઘરે હડો, હાલ જ જઈએ.
હા, તો બસ તમે તમારા બે બાઈક, બે જણા બાઈક પર જતો રહો અને હું મારો બાઈક ના હોય એટલે ત્રણ જણા જતા રહો. ચાલે?
ચાલે હડો.
હા, તો બાઇક લઈને આવો.
હા, હેડો.
આપણે પેલે ભેગા થો, અમારે પેલો છે ને ચોપો, મારે ચોપે બધા ભેગા થો, બાઇક લઈને આવો.
હા હા, રોડે ચોકી ભેળા થઈ ગયો તો હડો તો.
ચોકે નહીં લે, મારે ચોપે આપણે ચોકે નહીં જવું લે, મારે ચોપે ભેગા
હા, આપણે ચોક તો તાર ચોક એ બાજુ.
સારું,
થોડો.
હા, તમે સારું, તમે આપો તમે
સારું હડો, તમે આવો, તમે જો.
પંજો પંજો
પાંચો લે દોથી.
તમે જો
આવો તો બાઇક લઈને આવો, તમે ટાઈમ સર આવી જજો.
સારું, આવો.
સારું
આવજે પાછા ચોપે ભેગા થો.
સારું
તમારે જે પૈસા પૈસા લેવાના હોય એ લઈ લેજો.
પૈસા પૈસા લઈ જજો.
હો, સારું.
હારું, થોડો અહીંયા ભેગા થો તો મારે તો ચોપે.
સારું સારું.
હા, અરે આ તો હું પડાવી ગયો.
હા, બૂમ પડાવીને તમે.
કાલે એક વાત કહું, આપણે પીવા જવું હોય તો ના હો.
હા, બોલ. એ હારું તો હો,
આપણે બે બાટે નાઈને આવતો રહો. ઓકે,
શું કહો?
કોઈ નહીં.
કોઈ નહીં, કોઈ નહીં. એટલે તમે કોઈ બોલે હમણાં. ના ના, એ તો નહીં કરે.
ના ના, આ તો
અરે તમે આવો, અમે જો.
અમારી વાત તમારે ના કહેવાય.
આ ધોતીવાળાની ડેમ એટલે ફેમસ આવે.
પેલા આગળ જતા રે.
જતા રહ્યા
આગળ જાઓ.
હજુ તો આપણે દર્શન કરવા નહીં જવું.
હાલે બગાડી નાખો, સારી વાત કોઈ બગાડી નાખો સારી.
મને તો એવું લાગે ફેરથી આગળ નીચે તારે એટલું આવું. મજા આવી ગયો બાકી. મજા આવી આજ તો ફરવાની.
હા,
મજા આવી. જવાનું જવાનું આ મેલી જઈએ કે હોય ઉતારીને જઈએ ને.
હા,
બાકી તો હજુ દર્શન કરવા જવાનું એક મંદિરમાં.
દર્શન કરી નાખો.
હા હા, ચાલો.
કોક દાડે આવે એમને ધક્કામાં આવી જવાનું.
આવે ભાઈ એટલે
આ બૈરું ના પેલા બૈરાને ફેરવીને આવી ગયું.
ભાઈ હેરાન કરે ના હદે આવો.
હવે જવાનું.
પેલા કિરાક કિરણ ભાઈ ગયા.
એટલે આટલા વહેલા આવી ગયા?
હા, એના
કેટલા વાલા પહોંચી ગયા?
એટલે અમે તો આવી ગયા હમણાં.
વહેલા યાર.
ના ભાળો ભાળો તમે દેખો ખરી
હું કીધું પાછા બધું.
અલા યાર, ભાલો યાર,
યાર.
લા યાર, આ તો બેઠા ગયા, કેટલી વાર બેઠવાનું
ઉતાર કરો.
હા,
અમારે તો બેહત જ નહીં
એટલે આ તો
ઉભો રહેતા આવડતું નહીં.
આવડતું, બેહત જ નહીં આવડતું.
એટલે હોય ને શું ખુશ બે ખુશ થઈ ગઈ, ખુશી યાર.
એટલે હવે શું હાડો, આપણે જવાનું રાખીએ ઉપર ડેમે.
હડો
લડો તો તમે જો, અમે પાણી બોટલ લઈને આવી તમારે
હવે પાણી બોટલ લઈને આવો.
પાણી બોતલ લેવા જાવ.
તો લાવી પડશે. પાણી જોઈએ કે તમારે?
હોય, પાણી જો ને પીવા, પીવા જોશે.
હા, પાણી જેવું છે યાર, પાણી. સારું હેડો, તમે પાણી બોટલ લઈને આવો.
હા, અમે ત્રણ જણા હેડો તમે.
તમે હેડો
તમે ઓથી હેડો, અમે આવો.
હવે જવાનું પડે. હા, કાલે ખબર નહીં પડતી કે હોય દુકાન.
હા, લડતો પીને આવો.
પીને આવો. હો,
ના, કૂદી જવું પડશે.
હારું, તમે જો, અમે આવો.
તમે ક્યાં? અમે આવો.
સારું, હા, આપણે કૂદી નહીં, મતલબ પેલે જોવા પડશે.
પેલા હેડે હવે આવશે જ પાછા.
તો આવશે આવશે.
એ તો આવશે રે, તો એ પાળ્યું હે.
તો આવેલું
પછી જા
સારું હેડો, હા વધી જાય.
આ તો વગડે જોવા હે તો પાણી નાખજો લે.
પેલું કાળિયું તમને ગોડું થઈ જાય આવશે તો.
જાવું
અલા, પીવા ના જવાય, પાણી બોટલ લઈને આવો રા યાર.
ના ના, મારી વાત હવે પીવું સાફ તો ઈચ્છા થઈ ગઈ.
અલા, પીવાની ઈચ્છા તો મારે હતી, પણ સમજો તમે બેસતું વર્ષે આખું આખું વર્ષ બગડે યાર, તમે સમજતા જ નહીં.
શોખી બગડતું ફરવા આવ્યા તો યાર પીવાનું થોડું ઘણું.
અલા યાર, તમે શું યાર, મારું ના પીવાય યાર.
ના ના, મારે શોખ પીવું તો બસ પીવું પડશે.
અલે હવે તારા માટે પીવું જ પડશે યાર. લેટ પીતા હો પછી હેરાન કરો પીવા તો બેટા બગાડે બધું.
હવે પીતા મારો મારો
મારો ને લેટ.
ડેમ જોવો જો હે.
ડેમ તો યાર જોવો જ પડશે.
તમે તો કોઈ દિવસ પાડે જ નહીં હોય ને?
ના, અમે તો અમારી જિંદગીમાં ભાળ્યું જ નહીં કોઈ. ના, તમે જ ભાળી ભાળી ઊંધા પડ્યા હો.
ના ના, એવું પણ તમે તો ડેમ પાડે નહીં હોય કાળો ભાઈ ઘોડી.
શું કાળુભાઈ લે, કાળુભાઈ, તમે કાળુભાઈ મને એક જેવો હરખો હો સમજો હો.
એવું નહીં.
તો
બોલો, હિતેશ નહીં પાડે હોય.
ના ના, અમે તો અમારી જિંદગીમાં નહીં આવે.
આ તો એની ડોશી ને મારી ડોશી ને એવી મળી છે કે ખતરનાક કે ઘરની બહાર નહીં નીકળવા દેતી.
ખતરનાક.
બસ હવે એ ઘેર રાખો હો, મત લાવો તમે રસ્તા.
હા, એટલે હેડો, હું તો કોઈ વાત નહીં, ઘરની વાતો કરે.
બધા વાપરે ખબર હે?
હોય પકે ભાઈ આ શું મકઈ મસ્ત આ વ્યૂ મસ્ત દેખો ભાઈ, કેવું હે
મસ્ત આવે બાકી.
ને પેલો વાઘ રહ્યો.
એટલે એ વાઘ નહીં, એ તો પૂતળા છે, પેલો વાઘ નહીં નિશાન છે.
એટલે વાઘ નહીં, મને ખબર એટલે હું કહેતો હતો કે મને ડોસી છે મિલતી જ નહીં.
એટલે આ નવું નવું જોવે ને એટલે ગોડો થઈ જાય.
નવ નવ જોવે.
હું તો કીધું ઉપર વાઘ ચડી રહ્યો.
વાઘ નહીં યાર, આ નવું નવું દેખીને એટલે યાર.
વાઘ ચડી ગયો. આ તું નવ નવ દેખે
આ પેલી મોટી માછલી.
એટલે એ
આ માફી નથી લે ભાઈ,
આ ભાવ કેટલી મોટી છે પણ.
અલા એ માછલી, અલા પણ માછલીનું પૂતળું બનાવેલું છે.
પૂતળું છે
હા, આવડી બહાર નીકળી ગઈ, આવડી મોટી ઉપરથી પડી.
એટલે આ તો જોયું જ નહીં યાર, તો હવે લઈ લઉં.
જોઈને. આલા મને હું હારું મારી મણી મોન બીજું કઈ નહીં.
આ તો આવ્યું જ નહીં યાર.
હા, અહીંયા હતું
મસ્ત હો, મારે તો નાવા પડ્યું ડેમમાં સીધું.
એટલે આ ડેમો ના જવાય યાર, ડેમો પડશે તો પૂરો થઈ જાય.
એમનો કલમક તને જાય પૂરો થઈ જાય. એ બનાસ નદી નદી જતો રહે.
વરસ નદી આ જતો રહે. આ તો ખાલી જોવા લાયક છે, અંદર કોઈ પડાય ના, એમને અંદર કોઈ જવા ના દે યાર.
હા, પાણી શું હળવે હળવે પડે યાર. પાણી કહો ઘર નાળા ખોલતા જ નહીં હાલા. ઘર નાળા આ ખોલે યાર, આ તો ભરાઈ જાય ને ડેમ બધો ખુલે સારા છે. હાલ તો એટલે બધો કોઈ ખોલે નહીં બોલો.
પેલી માછલી તો પણ ભાળો મસ્ત દેખાય કની.
હવે મૂકે પણ સમજાવો યાર તમે.
એટલે અસલી માછલી
આ હેડું પડ્યું આમ આવતું ના કે
અમે તો એટલે કોઈ નહીં કહો તો અમે ભાગું.
એટલે કોઈ, હા અસલી માછલી નહીં માર ભાઈ બસ.
ભાવ એવું
આ તો ખાલી પૂતળું બનાવેલું છે.
ના કની જઈને ભાડું પડશે, તારી શાંતિ મળશે હવે.
હા, વન
એટલે અસલી માછલી તો આટલી કાઢો પાણી વગર રહી કે
તો પેલું માથે પડતું હોય તો પાણી આમ
એટલે ના પડે.
માથી ના પાડે એટલે મને હાથમાં હું મારી
એટલે વન લઈને જ નતો આવવાનો આપણે.
શું લઈને આવવાનું
એ પેલા બે શીખર કેટલા ગયા હજી આવે નહીં.
એ લા
પેલા ભાડો પેલા જેટલો ઝીલી રહે, મારે પડવું જ છે ડાયરેક્ટ મોય.
ઝૂલતા નહીં લા. એને મને મારી મળી મચ્છી કાઢે હે.
મચ્છી ગાડી
પેલો ડોહો ભાઈ ડોહો.
અરે મચ્છી કાઢે દેખ
હા, મોય પડ્યો.
લાય મચ્છી ગાડી લે. પેલા પકોન પેલો કાળું કાળું છે કેટલે જ્યાં યાર રર.
એ પાણી લેવા ગયા છે કેટલે આવે છે ડેમ
પેલા એ ડેમ તો ભાડો ખાલી
વાહ, મારો
જોવા જ નહીં કોઈ જિંદગી
ના જોયે એમ તો
બનાસકાંઠાનો ડેમ
છે ને. બાકી
જોરદાર જોરદાર ડેમ બનાવ્યો બાકી યાર.
તો કાળીઓ પાશે ને, કાળીઓ તો ગભરાઈ જા.
મસ્ત હો, આમ કેવું પડે. કાલે એન્જિન.
કાળે તો ગભરાઈ જાય પાછો. કાળે એ કાળે તો જિંદગીમાં કદી ડેમ દેખો આવ્યો જ નહીં.
એ તો જોવે જ નહીં એની જિંદગીમાં.
હા, એ તો સાચું વાત.
એની જિંદગીમાં કોઈ બહાર નીકળે બહાર નીકળવા દેતા ને કે ડોસી
બૈરું ને આ ભાઈ આ શું કહું હવે.
આ એ તો આજે હરુપર ના આવે ને કે વન ડોસી નહીં નીકળવા દેતી યાર.
આ ભાડો લુગડા નેટ નેટ ધોયા લે બે દાડે.
હા સારું.
એટલે જ કહું છું, ડોસી આમાં ડાયલોગ માર્યો હશે કે પેલું ધોઈને જાય છે ને કે હું ધોઈ નાખશું, એટલે
હા,
ઓહો, આ ભાડું આ તો બગાડ ઊભું થવા દો ને.
તમે સમજ્યા નહીં હજન.
તો ભૂત આગી પણ એની
હા શું નજારો યાર, હા શું વાતાવરણ યાર,
મસ્ત યાર, ઠંડક હો.
ઠંડક યાર, મજા આવે હો બાકી ઓમ ફરવાની.
તો કાળિયાને દેખાડો પકે તો પકે દેખ્યો
હવે પેલા ચારે આવશે યાર, હજુ સુધી આવે નહીં.
એ હા, પેલા લેબડા હેઠળ સાપરું કરો બરોબર, રહેવાનો શોખ હોય તો તમારે બે બેન
એવું બોલે એટલે મારે બોલ પછી ના કમરે ઘુમાયું હોય ને
હવે હેડો આપણે પેલા ગેટે જ જો, આપણે પેલા ગેટે જ જો ને પેલા લઈને આવો હેડો યાર.
એ જાકી છેટું પેલા ગેટે ખુલ્યું નહીં જાઓ
હા હા અહીંયા જો હેડો. પેલા હવે આવશે ત્યારે હેડજો ને કે એમના કે દેખવા જવું પડશે, હજુ આટલી વાર લાગે.
લોડો આપણે.
તો જઈ તો બહેરંગ બોલ ને તો મારું બોલ એને બતાવ મસ્ત જગ્યાએ.
અરે તો જોશે તો ચક્કર બકર ના આવે ભાડો, ચક્કર આવે કારણ કે કેટલા જણા હોય ચક્કર ખાઈને પડતા હોય યાર, એટલે થોડું હાચવવાનું.
ચક્કર બકર છોટું રહી ગયું.
આ દેખ નજારો દેખ, પેલી માછલી દેખ ખાલી. લા એ પડશે તો આવો ભલે લા ચક્કર આવશે.
એટલે પડશે લા એ
આ પડું ભાળવા દો પણ મજા આવે.
એટલે પડશે લા હારું.
હારું મસ્ત
જવાનું તું અમરે પલકે અરે મને અજમાવો યાર તમે.
પાવા તો પણ કોમ રે લાવો. હા, બે યાર.
આટલે જ ઉભા રહ્યો છો?
હા,
હું આમ કા હા ભાડો ભાઈ.
હા, એ
હા ભાડો.
દેખાય.
એ આમ કરો, આમ કરો, આમ કરો સાઈડમાં.
સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં કર. પેલા એ ફોન તો યાર,
એટલે હા, હલવાઈ નો છે આપણને, બીજું કોઈ નહીં.
આ તો હલવાઈ જાય છે યાર. પડે ફાડે તો આપણા ઉપર આવે યાર.
તો
બે ફોજે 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 પેલા લે કેટલા રેલા ફોન લાવી ના છે ને ઓછું ખોજે હાડો નથી દાડો એટલે બેહાડો
સોરી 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 sorry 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 sorry.
યાર. આ તો હલવાઈ નાખે યાર. એ હવે તો બે રે હું પેલા થઈ ગયેલા ફોન કરજે, ફોન લઈને આવી લે. એટલે ફોન કરો. એટલે ઓન તો ના લઈને આવે યાર. આ તો હલવાઈ ગયો આપણે. આવી કોઈ ડોસી ખતરનાક છે પાછી.
ડોશી ખતરનાક યાર બોલતી હવે નતું લઈને આવે, ડોશી ચોય મિલતું જ નહીં એને પાછું.
એ હેતા, એ હેતા, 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 લે આ તો હા.
એ એ
એટલે પાણી લાવ, પાણી લાવ, ઉપર પાણી લાવ, પાણી પેલા લઈને આવે એટલે
પાણી લઈને આવે તો હા તો રાતે હારો હલવાઈ નો છે આપણે.
યાર ચારે આવશે. એટલે હલવાઈ નાખી યાર, ના લઈને આવે. હું તમે ક્યાં ત્યાંથી નતું આપણને કીધું.
હું જવું ઘરે, હું જવું.
ના ના, શું યાર તમે છે મેં કીધું હું એકલો હલવાઈ જાય યાર. પેલા કદાચ તમે કહી દઉં ના આવે તો હું એકલો હલવાઈ જાય યાર. મેં ના જવાય કોઈ નહીં, સમજે શું કહું? તમે જાતા ના, તમે તમને સો ગણો પાછી તમે ગાડા સો હું પાણી આમાં કઈ જાઉં, કદાચ પાણી સેટિંગ થાય તો.
હારું, હું નહીં જાઉં. હારું, નહીં જાઉં તમે. હા યાર, તો આમ કતે
ના ના, એ મકાન નહીં, આ મકાન જાવ, આ મકાન સેટિંગ થઈ જાય કદાચ.
ઓછા વાના પડશો ડેમમાં.
થોડું ઘણું પકડી ગયું પાણી યાર.
ના જો.
પેલા તો આવતે આવે આમ થોડું ઘણું હો.
એ હિતેશ, હિતેશ, એ હિતેશ, હું તો મારું મને શીખાડે બહુ. હા, તો જાય રૂમાલ ઢોકર તડકો આવે મને મારા બેરું ભર્યું તો આ મુકાઈ જઈ જાય. એ હારો હલવાઈ નો છે, બીજું કઈ નહીં.
અલા યાર, ભાઈ, કેવા રસ્તા પર લઈને આવ્યો ફાલતુ યાર. અલા વાડ છે બાર, અલા વાડ છે આ બસ.
હા, આ શું છે?
પેલા હવે આપણે હવે ભેળા રાખશી ને આપણે ઘેરની ગાડી.
બંકો છે ના, હું શું કે કાલુ છે એટલે કોઈ ચિંતા મત કર. હું છું ભાઈ તારો. અરે દારૂડિયા ભાઈ, દારૂડિયો. એ તું સગમાં એટલે છોકરી.
એ બરે બધા ફકતો ના પાછો ને, હવે હીરા પેલું કરશે આપણે.
હા, પેલો તમે એવી રૂમાલ નહીં તમ પેલો
એ
મારો શું થયું મારો ભાઈ તને?
બુધા લે, તું બુધા કી. એ બુધા, એ પકાઈ એટલે હવે વફા તો ખરી પણ તે તમે આવું તમે પીને આવ્યા?
અલા શું થયું મારા ભાઈ ને યાર? ના ના, અમે કોણ પીને આવ્યો?
તું ખોટો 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 નાટક બંધ કર, ખોટો ખોટો નાટક.
મારા ભાઈને શું થયું યાર? અમે ઘણી વાર ગયા આમાં તમે યાર
એટલે કોઈ રીતે ચક્કર આયા, પેલા દેખતો હતો એટલે ચક્કર આયા હતા.
ચક્કર આ.
ખબર નહીં પડી, ખબર નહીં.
ખબર એટલે તું પીને આવ્યો હે? હું પી નહીં હવે. તું પીવા છે ગયો તો, પીવા છે ગયો તો, પીવા છે ગયો તો. પી પીને હેડ્યો. હા, તમે ને મોટા છો તો પી પીને આ મેકાયું
મુझे भी ના આવ્યો, મુझे भी ના આવ્યો.
એ કોને હાથમાં લગાડ,
હે. એટલે તું શું, એટલે તું જતો ભાઈ બનવા તો મારે નહીં ભાઈ કેટલા ટકા તું ભાઈ બન પેલા આપણે મૂક
એ કોને હાથ
તો પેલા શું થયું છે?
પતા. અલા પણ એને ચક્કર આયા લે. અલા રોવા નહીં, ચક્કર આયા હે.
જતો રહ્યો મારો ભાઈ.
રો તમે બે રો, પેલા આ તો પકડીને મને આ તો બે જણા બોલું છું મારી પડી.
શું કરશો કાળો ભાઈ હવે?
અલા પણ
મારા ભાઈને તું ના રાખે કિરણિયા.
ચમ ના રાશી યાર, ઓની ઓર યાર, શું થયું ઓને?
અલા પેલા ચક્કર આવતા હતા, પેલા પડી ગયું હારું 2 મિનિટ કોઈ હા ચક્કર આયા હે.
ડેમમાં પડી ગયો શું યાર?
તું પી ચમ આવ્યું પીન?
તો અને શું?
ચક્કર આયા?
હા
આપણે ફરવા આવ્યો આયા.
પેલા તું પીવાની.
આ શું કર્યું આ તમે લે?
હા
અલા બેસતું વર્ષ હાર પીને આયા, હું મારી વળી.
પકડી લે. આ શું કર્યું લે? એટલી ભોન આવે, એટલી ભોન આવે.
આ બાપા,
એ આને તો મારે, આને તો મારે.
ઓન તો પછી વાત હેડો, પછી વાત, પછી બાલ્યો તો કૂટો ના ઉપર ભરે ઓન પેલા હજી તું
આ વડી આ કાળી વળી.
અરે આ મારા ઈ તો
અલા પણ નથી નથી
બરાબર લે. તને શું થયું લે?
ના
એ બંધ થો તમે બે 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 બંધ થો, નકર
બસ
અલા, આ તો જીવતો થઈ ગયો લે.
મારું.
જીવતો છે,
લે
આ મારો ભાઈ તો જીવતો.
મારા ભાઈ જોતા, મારા ભાઈ જોતા,
જીવતો. અલા જીવતો, જીવતો આયેલા.
તમે બે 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 કીધું ને કોઈ
મારા ભાઈ જોતા.
અરે બે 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 ચક્કર આવશે વળી.
બે એક મકા બેટા બેટા તને સારું હે?
તમે સાપજન થોડી.
તને કુછ વાડી હે
એટલે એ તને કોઈને છો ને તને હું નામ તો પાડતો
પેલે તું જવા નામ તો પાડતો.
તો કોણ કીધું 17 આવશે, તને 17 આવે ડબ્બો.
એ મુરુ એ
ખતરનાક હતા. એ આ તો ખતરનાક માણસ છે ભાઈ.
એ બંધ થો હવે, બંધ થો.
તારે શું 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 શું
એ તું આ બાપા,
એ એ એ
શું
ઓ બાપા,
હાથ ના વાટે.
બસ હવે પટી ગયું, ઉભા રહો કિરણભાઈ,
અલા કોને બેસતું વર્ષ બગાડ્યું આખું.
વાત હોભળો હવે. એટલે પણ એ ઊભા રહો, એ ઊભા રહો, ઊભા રહો.
અલા તો રોઈ પણ અલા પેલો એ કાળો બંધ
એ તમે કેમ રોવો? લે આ તો હવે હાજો થઈ ગયો. એ બંધ તો થાય, આ તો હવે હાજો, તમે કેમ હવે રોવો?
અલા મરી ગયો હોત તો હારું હતું લે.
અલા લાડવા તો ખોટ,
અલા એ
કઈ પાછી
લાડવા તો ખોટ. આ
બંધ થો
તું તો પી આ
બાપા,
હવે, બંધ થો. એ ભર તું.
અલા શું બોલ્યા?
પીન આવે પીન આવે પાછું.
શું બોલ્યા તમે?
બસ
અલા
અલા તને ચક્કર આવશે,
કોઈ
તું
તું બે
મરી ગયો હોત તો હારું હતું.
મરી જાવ તો લાડવા તો ખોટ.
ખબર નહીં પડતી થોડી,
અલા ભાઈ કી તું
એટલે બે, બસ હવે
આ બાપા,
થોડી ખબર નહીં પડતી. હા,
પટી ગયું, બસ હવે વાત પટી ગઈ. હવે તું બે, તું બે લે.
મરી જાવ ડોશીને ઘેર કોણ જવાબ આલ છે?
હવે આપણે શું કરો?
લે.
તું જા બાલ દોત
હા
હું જવા
લ્યા.
બોલ, હવે શું કરો ખબર?
આવી તો.
આપણે બેસતો બે તું હવે.
અલા પણ બે લે તું. એ બંધ અલા પણ જીવતો છે,
એ
અલા બંધ કરાય.
આ બાપા,
જીવતો છે, જીવતો છે, જીવતો હે.
બંધ થઈ જા લે, બંધ થઈ જા, બંધ થઈ
નહીં અંધાવું જ નહીં
હવે તું બોલ.
એ થઈ ગયા.
ગયા, થઈ ગયા, થઈ ગયા, બંધ
એ કાળિયા બંધ.
એટલે એ બે તું તને તો તું સક્કર તારે
થઈ ગયા, બંધ થઈ ગયા.
કાળું એ
ડોસી એમને વન તો લઈને નતો આવવાનું. ત્રણ ત્રણ ને આવતો પેલા
ઓલા ઘરે આપણે શું જવાબ આલશો? એ
યાર, આ તો આપણે આ તો ના લઈને જવા ત્રણ ત્રણ જણાને.
હવે એવું કરવાના ગાડી જઈને આવ બોલે.
હવે આપણે શું કરવું પડે?
બાઈકમાં તારા હાચી જ નહીં કે બાઈક જ કે
લાડવા ખાવા છે.
બાબા લાડવા ખાવા.
એ મરી જાજી.
કોઈ વાંધો નહીં. હવે શું કરવું ખબર? જેમ તેમ કરીને આપણે લઈને જોઈએ યાર.
હેડો હેડો.
એ તો મરી જાજી.
હો.
એ બંધ લે, બંધ થા ને તું, બંધ થા કાળિયા.
લાડવા તો ખોટ, તું મરી ગયો હતો.
હવે એક પકડે. આ તો કમ્પ્લીટ હે,
એ કોને કહેજે તું મરી જાજી.
આના વાંધો કમ્પ્લીટ થઈ ગયું લે, ફરકાર આવી તો એવું એવું કોઈ નહીં.
આ તો કમ્પ્લીટ થઈ હેડો યાર. મને તો મોસ્ટ મોરસ ખવડાવી દો.
આ બેન સમજાઈ દો ને તમે, નકર હમણાં મારવા પડશે.
એ ઊભા તો લે, હેડો લે. એ ખબર લઈ લો પેલા.
ઉઠા લે તું, ઉઠા લે. તો હારું પીપી પીપી હેડી આવે,
આ
બસ બસ,
પીપી હેડી આવે.
બાપા,
કરે વાત, કરે કરે વાત, કરે વાત, કરે વાત.
કપટ લે, એ તું કપટ.
એટલે એ તું જ ના પાડ, તું શું કહેતો? એટલે મને પાડે લે.
એ મા ભાઈને શું કરે તું?
એ એટલે એ
એ બાપા, બાપા, આ બાપા,
અલા પી હેમુ હેડતું નહીં.
પટે એ કિરણભાઈ
હમુ હેડ ડેમો નો શું કરું હમણી મને.
મને પાડે આ તો
ખભે લઈ લો, કિરણભાઈ ગયા, ખભે લઈ લો, મારું ખભે.
હવે આ જાડીએ કોણ ગભે લે?
બસ લે, હેડો હવે.
પકડ
ઓમ રે, ઓમ ભાગતી પણ
ઓય તો લે, એ મન તો પાડશે.
ભાજી નાખો કે હાથે જ હું કહું.
એ લે, એટલે એ તું જપ કરો, જપ યાર.
અલા એ લે હાથ લે ને.
લે
મન તો કચડી લઈ લે, કચડી લે.
હમુ હેડતું નહીં, હમુ હેડતું નહીં.
એ
આ બાપા,
હેડ તને. એ બે થેલી પાવ, બે થેલી.
એ મારી મારી વગેરે.
એ આવે તો બે થેલી પાવ. હેડ હેડ, ઉતાર. તું બે થેલી પાવ,
એ શું રે, શું વાત કોઈ શું કરવા લે?
અલા પેલો દારૂ જાય.
શું કીધું? લે બે ઠેલી પાવે.
બે થેલી પાવ. હેડ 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 હેડ.
હા હા, બે ઠેલી પાવે, બે ઠેલી પાવે.
એટલે પણ નોટ સમજી તે અલા આ મજાક કરે છે.
હા, શું કીધું લે ભાઈ?
બસ પટી ગઈ, પટી ગઈ લે, પટી ગઈ લે.
એ બંક બંક.
બસ
પડ.
એ
અલા મને કાલકી ભરો વાડમાં.
લા એ હરખી રોટી યાર, ધીમે તો હેડો ને યાર.
ના, આ તો મને જીવતે જીવત રોતું હતું, હમણાં માર ખાય ઘેર હેડ તું.
એ તો ઘરે જઈને વાત. હાલ બધું
અલા પણ હમુ હેડ ને.
આ બાપા,
હાલ બધું રાખો.
એ તો પીપી હેડ્યું આવે, આખું બેસતું વર્ષ ખરાબ કર્યું હોય એની તો.
હાલ બધું વ્યસ્ત પણ ખરું હોય તો બધાને ઘરે જઈને મારો બરોબર ના લેબડે લેબડે બોધીને હાલ નશામાં છે
મારા વાગી મારો બધી મારા હોય તો.
પેલો બાઈક પડી.
એટલે કોઈ ફોન નહીં પડે. એટલે ઓમ હેડ કી
શું હશે ભાઈ?
હા, મો ના,
એટલે એ મને પાડે લે એને કે મને વેટાડ્યું મને.
મો આચું,
અલે અરે હું બાઈક આખું એટલે તારું મગજ છે.
મો બાઈક આચું આચો.
હા
લા મને
વન બાઈક ચાવી દીધી લે.
એટલે બાઈક ને આખે તારે લે.
હવે ચાવી લે તું, તારી તાકાત છે આખો ની છૂટ.
એ ચાવી હેડો એ હું આચી રે.
એટલે ઓને અજમા ઓલે બાઈક હારું આખવાનું કે
ચાવી ચાવી લે ને, મને વેટાડ્યું મને.
અલા પકડ તું મને વાઈડમાં લઈ લે
બેહાડો બેહાડો.
બાઈક વાળા હું પકડું.
આખું બંધ ને
અલા પડી જાવ ભાઈ, ઉભા રહો.
કાળિયું સારું પીપી હેડ્યું આવે.
અલા
એટલે એ એટલે આ દોત કાઢે.
એ કાળભાઈ, અલા કાળભાઈ શું કરે યાર?
લા આપણે પડે એ પડે લે.
અલા કાળિયો દબાઈ નાખે મને.
પાઘડી કરાવી તો તાર તને ખબર નહીં પડતી.
કાળભાઈ પાઘડી બધો, કાળભાઈ પાઘડી બધો, કાળભાઈ શું કરે યાર? ફગો ફગો દારૂ પીતા આટલા ફગો યાર.
એટલે એ એટલે ફોન અરે પેલો એટલે ઓન નશો ઉતરતો નહીં યાર. બિહાર જલ્દી કરો, હેડાડો.
લા પકડો.
કલાકમાં આપો.
નશો ઉતરતો નહીં નશો.
આ બાપા,
નહીં કીધું ને, કીધું નહીં, નહીં આખી નહીં આખી
બસ એ બિહાર જો
આ બાપા,
કીધું નહીં.
ક્યાં તો બેહો, જલ્દી બેજો હટજો.
અલા બસ મત મારો હવે, ઘેર જઈને વાત કરી.
એ મો આપો બાઈક. એ હું બાઈક આપો.
બેહાડ લે, બેહાડ
અલા નહીં આકુ
मैं जब भी पीता हूँ तो
બેહાડ લે.
મરી જાય.
मेरा भाई साथ है तो मैं किसी से डरता नहीं।
અલા બે
અલા ભાઈ ગાળો
ભાઈ ભાઈ ભાઈ
ओ भाई भाई,
ગાળો.
મારો ભાઈ,
मेरे भाई साथ है तो
એ બે લે, બે લે કાળિયા.
અલા ઓમ વાળો ભાઈ.
मेरा भाई साथ है तो मैं किसी से डरता नहीं।
હા ભાઈ ભાઈ.
વાહ વાહ.
हाँ
તમારી વાત ના થાય.
લે બેહ લે.
બે બે ભાઈ હો ભાઈ.
आ बाबा,
એ હેતાભાઈ, ઓમાં હેતાભાઈ, ઓન પકડો, હું બાઈક વાળું.
અલા જાય.
એટલે પકડજો, પકડજો, પકડજો યાર.
સર યાર, ઘોડી બહુ જ યાર હોને યાર.
એ.
ના ના, તારી
અલા આનો આનો ઉછેર એમ થાય હવે કે લે.
એ.
બોલી તો મેલું નહીં આટલે.
એ.
અલા કાળી આમો બે.
અલા મને આખું કે આખું રે.
અલા
પેલે બેડ, પેલે બેડ.
ઓઇલ માલા હવે. અલા વાળો ભાઈ.
બાઈક આવડે લે તને?
મુકાઈ વાળો કે.
તને બાઈક આવડે?
ઓવે.
એ બાઈક આવડે પેલા?
તું હમ બે હાથમાં.
તમે બાઈક આવડે પેલા?
અલા વાળો જેઠ આ મારા હાથમાં રહેવાના.
અલા પાડે લે હવે.
હા.
આ બાઈક છે ને આખો દે લે રો.
એ.
વાળ વાળ વાળ.
અલા અલા હમ બે ને.
ના એ.
અલા વડા અલા.
યાર, બે લે તું.
લે લે.
મને મણી.
તમે બે જાઓ ને, હું પેલા બાઈકમાં જતો હતો.
હા હા.
ના જો યાર.
અલા પણ હું આપું છું તમારે લે.
આવડે જા દો, હીરા આવશે.
અલા અરે હું મીઠું દે.
અલા ઓમ બેસી.
ભાત લે લે હા દો.
એ.
બોલો બોલો.
આ બાબા.
વધારે બોલો. જા દો. જા દો.